મહીસાગર જિલ્લાની પ્રજાની સમસ્યાઓનો ઘર આંગણે જઈ પારદર્શી અને સંવેદનાથી ઉકેલ લાવવાના રાજ્ય સરકારના માનવીય અભિગમ અંતર્ગત ખાનપુર તાલુકાના ઢોલ ખાખરા ગામ ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી CL પટેલની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં સંકલનના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહી ગ્રામજનોના સમક્ષ વિવિધ યોજનાઓથી માહિતગાર કર્યા હતા. ત્યારબાદ ગ્રામજનોએ કલેક્ટર નેહા કુમારી સમક્ષ સામૂહિક પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને કલેક્ટરે સ્થળ પર જ નિરાકરણ આવે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. તો આ સભામાં વ્યક્તિગત તેમજ સામૂહિક પ્રશ્નો જેવા કે રોડ રસ્તા, પાણીની સમસ્યા, વાસ્મો, વીજળી, પશુ દવાખાના, વાહન વ્યવહાર, આંગણવાડી અને બેંક અંગે પ્રશ્નો રજૂ કરાયા હતા, જેમાં મોટાભાગના પ્રશ્નોના કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચના આપીને નિકાલ કરાયો હતો. તો આ સભામાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, લુણાવાડા તાલુકાના પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, ખેતીવાડી અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, આરોગ્ય અધિકારી, પશુપાલન અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સંકલનના તમામ અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.